જય માતાજી મિત્રો, આ વિડીયોમાં બળદ છે તે રામદેવભાઈ પરમારના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. રામદેવભાઈનું ગામ છે તાલુકો કુતિયાણા અને જિલ્લો પોરબંદર. રામદેવભાઈ આ બળદોની કિંમત રાખેલ છે 60,000. વધારે પડતી માહિતી માટે રામભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમને પરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો વેચવા અથવા શોખથી મેળવા હોય તો વિડીયોની આગળ જ અમારા નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા. કેણે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા. એ હાલાર શેરના હાથી લઈને અમે તારે ઘેર ગયા. એ ભાટિયા ગામના કુંવર રતનભાઈ મોડા કેમ આવ્યા?